પ્રકાશભાઈ કોઠારી લંડનથી, તમારો સવાલ છે કે અહીં ભરત ક્ષેત્રમાં 6 આરા છે અને મહાવિદેહ ક્ષેત્રમાં 4 આરા છે, એવું કેમ? શું આપણે મહાવિદેહ ક્ષેત્ર કરતાં વધારે પાપી છીએ? મહાવિદેહ ક્ષેત્રમાં અરિહંત ભગવાન હંમેશા વિચરતા હોય છે. જો આપણે ભરત ક્ષેત્રમાંથી મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ લેવો હોય તો શું કરવું જોઈએ? પ્રકાશભાઈ, ભરત ક્ષેત્રમાં જેમ 1થી 6 આરા છે તેમ મહાવિદેહ ક્ષેત્રમાં 1થી 4 આરા નથી, ફક્ત ચોથો જ આરો છે ને કાયમ માટે ચોથો જ આરો છે. અહીંયા જેમ 1 2 3 4 5 6 છે એમ ત્યાં 1 2 3 4 એમ નથી, ખાલી ચોથો જ આરો એમ. જેવો ભરત ક્ષેત્રમાં ચોથો આરો હોય છે ને તેવો મહાવિદેહ ક્ષેત્રમાં કાયમ ચોથો જ આરો હોય અને ત્યાં આરો બદલાય નહીં. જેમ અહીં ચોથા આરામાં તીર્થંકર હોય ને એમ ત્યાં કાયમ ચોથો આરો છે માટે કાયમ તીર્થંકર હોય. આ કુદરતી રચના છે. એમાં એવું નથી કે અહીં 6 આરા છે માટે અહીં વધારે પાપી જીવ છે અને ત્યાં 4 આરા છે એટલે ત્યાં ઓછા પાપી જીવ છે, એવું નથી. પાપી જીવ કે પુણ્યશાળી જીવ એ તો બધે જ રહેવાના. મહાવિદેહ ક્ષેત્રમાં કાયમ ચોથો આરો હોવાથી કાયમ 6 એ 6 સંગયનવાળા જીવ હોય, એટલે કાયમ મોક્ષે જવાવાળા જીવ પણ હોય અને કાયમ સાતમી નરકે જવાવાળા જીવ પણ હોય. કેમ કે ઉત્કૃષ્ટ કર્મની નિર્જરા અને ઉત્કૃષ્ટ પાપ એ પણ પહેલા સંગયનવાળા જ કરી શકે. અહીં આપણે પાંચમા આરામાં ભરત ક્ષેત્રમાં અત્યારે તો બધાને છઠ્ઠું જ સંગયન છે, એટલે અહીંથી જેમ મોક્ષે જવાવાળા જીવ નથી તેમ અહીંથી સાતમી નરકે જવાવાળા ઉત્કૃષ્ટ પાપી જીવ પણ નથી. ત્યાં છે, મહાવિદેહ ક્ષેત્રમાં છે, પણ ભરત ક્ષેત્રમાં નથી. પ્રકાશભાઈ, તમે પૂછો છો કે ભરત ક્ષેત્રમાંથી મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ લેવો હોય તો શું કરવું જોઈએ? તો પહેલા તમારા આત્માને જ પૂછો. આત્માને પૂછો કે ભાઈ, તારે મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ શું કામ લેવો છે? ત્યાં ચોથો આરો છે માટે. પણ ત્યાં કોઈ ઉત્કૃષ્ટ પાપી તરીકે તારો જન્મ થઈ ગયો તો શું કરીશ? ત્યાં કોઈ તિર્યંચ જીવ કે દરિયાના માછલા તરીકે જન્મ થઈ ગયો તો શું કરીશ? કોઈ ક્ષેત્ર મળી જવાથી કે કોઈ આરો કીધે કોઈનો ઉદ્ધાર નથી થઈ જતો.
એટલે અહીં જન્મ મળે કે તહીં જન્મ મળે એવું ઈચ્છવાનું જ નથી. અરે હવે જન્મ જ નથી જોઈતા એવી ભાવનાને દ્રઢ કરવાની છે. ઈચ્છા કર્યા વગર ન જ રહી શકતા હોય તો એટલું જ ઈચ્છો કે હવે જન્મ મરણના ચક્કરમાંથી બહાર નીકળું ને મોક્ષગામી બનું. એ સિવાય કોઈ ઈચ્છા જ ના જોઈએ. અરે ભાઈ, અનંતા અનંતા જન્મોમાં કેટલીય વાર ચોથા આરામાં જન્મ્યા હોઈશું. પાંચે ભરત ક્ષેત્રના ચોથા આરામાં જન્મ્યા હોઈશું, પાંચે ઐરાવત ક્ષેત્રના ચોથા આરામાં જન્મ્યા હોઈશું કે મહાવિદેહ ક્ષેત્રના ચોથા આરામાં જન્મ્યા હોઈશું. એકેન્દ્રિયથી માંડીને પંચેન્દ્રિય સુધીના કોઈ પણ સ્વરૂપે ચોથા આરામાં જન્મ્યા હોઈશું, પણ હજી સુધી આપણો નિસ્તાર થયો નથી. એમાં ક્ષેત્ર શું કરે ને ચોથો આરો પણ શું કરે? હે જીવ, જો તારો મોક્ષ ભરત કે ઐરાવત ક્ષેત્રમાંથી થવાનો લખ્યો હશે તો તું મહાવિદેહ ક્ષેત્રની ઈચ્છા કરીને ખોટો ડખો ઊભો કરીને શું કરીશ? જો તારે ચોથા આરામાં જીવવું હોય, તારી ઈચ્છા ચોથા આરામાં જીવવાની હોય તો અંતરથી અંદરથી ચોથા આરાના માણસ જેવો બની જા. સીધો, સરળ, નિષ્કપટ, નિષ્પૃહી, આ બધા ગુણો ખીલવવાના પ્રયત્નમાં લાગી જા. બાકી બધું તારી ભવિતવ્યતા પર છોડી દે. ઈચ્છાઓ કરી કરીને જન્મો વધારવાનું છોડી દે. દીકરો બાપાને શું કહેશે? બાપા જ્યાંથી લાવવો હોય ત્યાંથી લાવો, પણ મને મોટો બોલ લાવી આપો. આપણે પણ એમ જ કહેવાનું કે જે ક્ષેત્રમાંથી નિસ્તાર થવો હોય ત્યાંથી થાય, પણ જલ્દીથી મારો નિસ્તાર થાય, હું કર્મ મુક્ત બનું. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.